ભારત સરકાર દ્વારા વર્ષ 2019થી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના પી એમ કિસાન યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત વાર્ષિક 6000 રૂપિયા 3 હપ્તાઓ પેટે ખાતેદાર ખેડૂતના બેંક એકાઉન્ટમાં ડીબીટી મારફત જમા કરવામાં આવે છે. ત્યારે ટૂંક સમયમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જારી કરવામાં આવશે. આ અંગેની માહિતી જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ જુનાગઢ જે જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબ છે એમણે જણાવ્યું છે કે 2000નો 17મો હપ્તો જે છે એ આ મહિનાની અંદર ટૂંક સમયમાં જારી કરવામાં આવશે. હવે મિત્રો, આપણે એમનો વિડીયો જોઈએ કે વિડીયોની અંદર એમણે શું માહિતી આપી છે 2000ના 17મા હપ્તાને લઈને. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ પણ જો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો લાભ મેળવી રહ્યા છો અને આપ 2000ના 17મા હપ્તાની રાહ દેખીને બેઠા છો કે આખીર 2000નો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે, તો મિત્રો આ વિડીયો આપના માટે છે. જી હા મિત્રો, આજે આપણને 2000ના 17મા હપ્તાને લઈ અને એક અગત્યના સમાચાર મળ્યા છે અને એ સમાચાર જુનાગઢ જિલ્લાના એક ખેતીવાડી અધિકારી સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે કે આખીર 2000નો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો, શું કહ્યું છે ખેતીવાડી અધિકારી સાહેબે એ જાણતા પહેલાં આપને મારી નાનકડી એક વિનંતી છે કે જો આપ મારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો ચેનલમાં સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે ચાલુ કરીએ આજનો આ વિડીયો. તો મિત્રો, અહીંયા મેં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને ત્યાં સર્ચ કર્યું કે પી એમ કિસાન 17મો હપ્તો ક્યારે આવશે. તો અહીંયા આપણે ગૂગલે માહિતી આપી છે, ન્યૂઝ 18 જે ગુજરાતી ન્યૂઝ છે એનું પેજ આપણને ગૂગલે બતાવ્યું છે અને એ પેજમાં જણાવવામાં આવ્યું છે કે વહેલા તે પહેલાં આ મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા થશે 17મો હપ્તો, આ રીતે કરો અરજી. તો મિત્રો, આ ઓફિશિયલ ન્યૂઝ 18 ગુજરાતીનું પેજ છે અને આપણે એના પર ઓકે આપતા અહીંયા આપણને વિગતવાર માહિતી જોવા મળે છે કે 2000નો જે 17મો હપ્તો છે એ આખીર ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. તેનો ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનામાં ખેડૂતોને 6000 રૂપિયાની વાર્ષિક સહાય આપવામાં આવે છે, જે તેમના બેંક ખાતામાં 2000 રૂપિયા 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેનો 17મો હપ્તો હવે કિસાનોના ખાતામાં જમા કરાશે. પછી મિત્રો, અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરતાં નીચે વધુ જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર દ્વારા વર્ષ 2019થી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના પી એમ કિસાન યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત વાર્ષિક 6000 રૂપિયા 3 હપ્તાઓ પેટે ખાતેદાર ખેડૂતના બેંક એકાઉન્ટમાં ડીબીટી મારફત જમા કરવામાં આવે છે. ત્યારે ટૂંક સમયમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જારી કરવામાં આવશે. આ અંગેની માહિતી જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ જુનાગઢ જે જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબ છે એમણે જણાવ્યું છે કે 2000નો 17મો હપ્તો જે છે એ આ મહિનાની અંદર ટૂંક સમયમાં જારી કરવામાં આવશે. હવે મિત્રો, આપણે એમનો વિડીયો જોઈએ કે વિડીયોની અંદર એમણે શું માહિતી આપી છે 2000ના 17મા હપ્તાને લઈને. તો આપણે એ જે જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબ છે એમનો વિડીયો આપણે સાંભળીએ.
દરેક ઋતુની શરૂઆતની અંદર આ હપ્તો છૂટો કરવામાં આવતો હોય છે. છેલ્લો 16મો હપ્તો જે છે એ 28 ફેબ્રુઆરીએ છૂટો કરવામાં આવ્યો હતો. હવે જૂન માસના અંત અથવા જુલાઈ માસની શરૂઆતની અંદર ખેડૂતનો ખાતાની અંદર આ હપ્તા પડશે, એટલે તમામ ખેડૂતોએ એ મુજબ પોતાની ઈ કેવાયસી કામગીરી વહેલી તકે કરાવી લેવા વિનંતી છે.
તો મિત્રો, આપે સાંભળ્યું કે 2000ના 17મા હપ્તાને લઈ અને જે આ જૂનાગઢના ખેતીવાડી અધિકારી સાહેબ છે એમણે વિડીયોની અંદર જણાવ્યું છે કે જે 2000નો 17મો હપ્તો છે એ આ ચાલુ જે માસ છે જૂન માસ, આ જૂન માસની અંદર અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં 2000નો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.